બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિમાં રાજ્ય સરકારે મોટા પાયે રાહત કાર્યો શરૂ કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. પાલનપુર ખાતેથી મંત્રી જગદીશ વિશ્વકર્માએ 18,000 રાશન કીટનું પ્રસ્થાન કરાવ્યું હતું. દરેક કીટમાં 15 કિલો રાશન સામગ્રીનો સમાવેશ થાય છે. આ કીટમાં 5 કિલો ઘઉં, 3 કિલો બાજરી, 2 કિલો ચોખા, દાળ, તેલ સહિતની જીવન જરૂરી વસ્તુઓ છે. સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં કુલ 296 ગામો અસરગ્રસ્ત થયા છે. એનડીઆરએફ અને સ્થાનિક વહીવટીતંત્રે 228 લોકોનું રેસ્ક્યુ કર્યું છે. સલામત સ્થળે 6867 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અસરગ્રસ્ત વિસ્તારમાં 2 લાખથી વધુ ફૂડ પેકેટનું વિતરણ કરાયું હતું. બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ અને સુઈગામ તાલુકામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદને કારણે મલુપુર ગામમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. અનેક પરિવારોના ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરી નષ્ટ થઈ ગઈ છે. ખેતરોમાં પાણી ભરાવાથી ઊભો પાક અને સંગ્રહાયેલો માલ નષ્ટ થયો છે. મલુપુર ગામના સરપંચે તત્કાલિક પગલાં લેતા અસરગ્રસ્ત પરિવારોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કર્યું છે. સ્થળાંતરિત પરિવારો માટે રહેવા અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તલાટી વશરામભાઈ પટેલ ખેતર ખેતર ફરીને લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરી રહ્યા છે. પશુપાલકોના તબેલામાં પણ પાણી ઘૂસી જતા પશુપાલકોને નુકસાન થયું છે. સરપંચ અને તેમની ટીમ પાક નુકસાની, ઘરવખરી અને અન્ય નુકસાન માટે સરકારી સહાય મેળવવાની પ્રયત્નો કરી રહ્યા છે. સુઈગામ તાલુકામાં પડેલા વરસાદને લઈ ભારે તારાજી સર્જાઈ છે, ત્યારે સુઈગામ સહિત સુઈગામ તાલુકાના અનેક ગામો બેટમાં ફેરવાયા છે. લોકો પોતાનો જીવ બચાવીને પોતાના ઘરની બહાર નીકળ્યા છે, તેમજ લોકોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ગામમાં આવવા જવા માટે વાહન વ્યવહાર પણ ઠપ્પ થઈ ગયા છે. ગામમાં તેમજ ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેતરોમાં વસવાટ કરતા પરિવારો પણ ગામમાં આવી શકે તેમ નથી. જો કોઈ વ્યક્તિ બીમાર હોય, ઇમરજન્સી હોય તો ઇમરજન્સી સારવાર મેળવવી પણ મુશ્કેલ બની ગઈ છે. રાજપુરા ગામના જીવરાજભાઈ માળીએ જણાવ્યું હતું કે અત્યારે અમારા ગામમાં આવવા જવા માટેના તમામ રસ્તાઓમાં પાણી ભરાવાથી બંધ થઈ ગયા છે. 2015માં પણ રસ્તાઓ બંધ થઈ ગયા હતા અને ઇમરજન્સી સારવાર લેવી પણ મુસીબત બની હતી.
અને આવ્યા છીએ તો ત્યાં આગળ અત્યારે અમે બધું જોયું તો એકેય બાજુથી આવવાનો રસ્તો છે નહીં. તો અમે કાચા રસ્તે ખેતરાની અંદરથી અને અહીં આવ્યા છીએ. ચારે બાજુ પાણી પાણી છે, ખેતર બધા ભરાઈ ગયા છે. આગળ પણ અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી હતી કે અમારે દુધવાથી રસ્તો છે, પણ ચોમાસે એ પાણી ભરાઈ જાય છે, તો બેણ પાટિયાથી રાજપુરા રસ્તો કરવા વિનંતી, પણ આજ સુધી કોઈ એનો ઉકેલ આવ્યો નથી. બીજી અમારી નમ્ર અપીલ છે કે ગામની અંદર 80% ખેતરો બધા બોળાઈ ગયા છે, પાક બધો નિષ્ફળ ગયો છે. ગામમાં ત્યાં ખાવાના ફાંફા છે. તો ગમે એમ કરીને કોઈ બી રીતે સરકાર જે એમને યોગ લાગે એ એમને સહકાર આપે અને સહાય આપે એવી અમારી નમ્ર અપીલ છે.
બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી આશા ફેસિલિટેટર બહેનોએ મામલતદાર કચેરી ખાતે મહત્વની રજૂઆત કરી છે. બહેનોએ ફિક્સ પગાર, ઓનલાઈન કામગીરી અને ઇન્સેન્ટિવને લગતા પ્રશ્નો અંગે આવેદનપત્ર સુપરત કર્યું છે. સરકારે તાજેતરમાં સંસદમાં આશા વર્કર્સના ઇન્સેન્ટિવમાં 1500નો વધારો કરીને રૂપિયા 3500 કર્યો છે. જો કે આ અંગેનો જીઆર હજુ પણ બાકી છે. આશા ફેસિલિટેટર બહેનોએ માંગ કરી છે કે તેમને પણ લઘુત્તમ વેતન જેટલો વધારો મળવો જોઈએ. બહેનોએ સગર્ભા કર્મચારીઓને 180 દિવસની રજા આપવાની માંગ પણ કરી છે. વધુમાં સરકાર દ્વારા માંગવામાં આવતી ડિજિટલ કામગીરી માટે ટેબ્લેટ અથવા યોગ્ય મોબાઈલ ફોન આપવાની વિનંતી કરી છે.
મારું નામ પટેલ જયકૃષ્ણાબેન આશીષ કુમાર, ગામ દાંતા, કાંસા પીએચસી ફેસિલિટર બેનમાં હું કામગીરી બજાવું છું.
ભાદરવી પૂનમનો મહામેળો સફળતાપૂર્વક સંપન્ન થયા બાદ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર અને અધિકારીઓએ પરંપરા જાળવી રાખી છે. મંદિર સ્ટાફ, કોલેજ સ્ટાફ, વિદ્યાર્થીઓ અને ઋષિકુમારો સાથે મળીને અંબાજી મંદિરથી ગબ્બર સુધીની પદયાત્રા કરી હતી. યાત્રા દરમિયાન સૌએ હાથમાં ધજાઓ ધારણ કરી રસ્તામાં ભક્તિભાવપૂર્વક ગરબાની રમઝટ બોલાવી હતી. ગબ્બરની ટોચ પર પહોંચીને મા જગત જનની અંબાના અખંડ જ્યોતને ધજા અર્પણ કરવામાં આવી રહી છે. આ પરંપરા છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવે છે. દર વર્ષે ભાદરવી મેળો સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ ટ્રસ્ટના તમામ સભ્યો આ પદયાત્રામાં જોડાય છે. આ વર્ષે પણ સૌએ મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા.